દોસ્તો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં મિત્રો. તો ફરી હું આવી ગયો છું એક અલગ જગ્યા પર, કંઈક અલગ તમને બતાવવાની કંઈક કોશિશ કરું છું. હાલ સૌ જંગલમાં, તો જ્યાં તમે પાછળ પણ જ્યારે નિહાળી શકો છો મિત્રો, ખૂબ સારી એવી જ્યાં નદી છે અને આપણી સાથે આજે ઘણા મિત્રો છે, બધા મિત્રોની તમને મુલાકાત દેવાની છે. અને આજે કંઈક અલગ જગ્યા પર જવાનું છે, કંઈક જંગલમાં, કંઈક ડુંગરમાં, કંઈક એક અલગ પાણો છે, જ્યાં મંદિરમાં કંઈક ઝાલર અને નગારું વાગે એવો કંઈક પાણો જ્યારે અવાજ આવે છે, તો ફાઇનલી તે જગ્યા પર જવાનું છે. અને ખાસ કરીને આજે આપણી સાથે ઘણા મિત્રો છે, એમની પણ મુલાકાત કરી છે. એક યુટ્યુબર છે જ્યારે અશ્વિનભાઈ, તો એમની પણ ખાસ કરીને તમને મુલાકાત કરાવીશ. જો કે એમની જ્યારે હતી કે આવો એકાદો બ્લોગ બનાવવા, જ્યાં સરસ મજાનું લોકેશન છે અમારા ડુંગર ઉપર અને જ્યાં સરસ મજાનો પાણો પણ છે. તો મિત્રો, લોકેશન પણ એક ખૂબ સારું હોય ત્યારે તમને હાલ આવી રહ્યું છે અને હાલ જંગલમાં જ છે, તો ઘણો મિત્રો ડુંગર ચડીને હાલ આવ્યા છે. તો ફાઇનલી આવી આવીને મેં કીધું ટાઇટલ આપીને આપણી ટૂંક જ જ્યારે થોડોક જ જ્યારે દૂર છે આપણેથી પાણો, અને ઘણા મિત્રો હાલ ત્યાં પહોંચી પણ ગયા છે, તો અમે થોડાક પાછળ જઈ, તો હાલો તે જગ્યા પર જઈ. અને ખાસ કરીને આજે આપણી સાથે જ્યાં જોડાઈ ગયા છે એક નવા જ્યાં યુટ્યુબર જ્યાં કહી શકાય, તો જ્યાં અશ્વિનભાઈ.
હા મિત્રો, આપણે નવનીતભાઈ હારે જોડાઈ ગયા છીએ, આપણે એની ચેનલમાં અત્યારે છીએ. તો સ્વાગત છે ભાઈ તમારું નવનીતભાઈની ચેનલમાં. તો બધા મિત્રો, આ વિડીયો એક સરસ મજાનો નવનીતભાઈ બનાવવા આવ્યા છે, અમારા ગામના બાજુના જ છે અને સરસ મજાનું લોકેશન લીધું છે મિત્રો નવનીતભાઈએ. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોમાં લાઈક કરી નાખજો. ચાલો, એ તમને પથ્થર છે એમાંથી ઝાલરનો અવાજ જે આવે છે તો એ તમને સંભળાવવાનો છે અને કોમેન્ટ કરવાનો મિત્રો ભૂલતા નહીં, કારણ કે તમે આ પાણો ક્યાંય જોયો જ નહીં હોય લગભગ, તો તમને એ લોકેશન બતાવીને પથ્થરનો અવાજ સંભળાવી.
તો મિત્રો, ખાસ કરીને લગભગ તમે બ્લોગ નહીં જોયો હોય, કદાચ અમુક મિત્રોએ જ આ લોકેશન જોયું હોય છે. તો આપણે ખાસ કરીને તે અલગ લોકેશન આવી ગયા છે, કંઈક અલગ જગ્યા ઉપર કંઈક તમને યુનિક બતાવવા માટે આવ્યા છે. જંગલમાં જો કે ઘણી જગ્યાએ કંઈક ટુ વ્હીલ અથવા કે એવો રસ્તો પણ નથી કે આવી જાય, તો આ રીતના જંગલમાં હાલી અને જો કે ચડી ગયા છે. તો ફાઇનલી તે જગ્યા પર જાય, તો હવે તમને બતાવું પાણો કઈ રીતનો છે, કેવો છે, કવડો છે અને કઈ જગ્યાએ આવેલો છે, એ પણ તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો હાલો ફાઇનલી ત્યાં જઈ, ત્યાં જઈને તમને બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો જો કે સડીને આવ્યો એટલે હાલ પલ્લી પણ ગયા છે, હાલ ગરમી અત્યારે પણ બહુ છે, તો એ પણ તમે જ્યાં તમને દેખાતી હશે, હાલ પરસેવો વળી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો તે જગ્યા પર પહોંચવા આવ્યા છે અને તમને બતાવવો, અવાજ પણ તમને સંભળાવવાનો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો તે જગ્યા પર જઈએ હાલ. તો તમને જ્યાં સામે જ દેખાય છે, તો અહીંયા ઘણા મિત્રો છે હાલ, એ અમારી આગળ વહી ગયા, કેમ કે ટાઇટલ આપવા હાલ ઊભા રહી ગયા એટલે. તો આ રીતનું કંઈક જો હાલવાની જગ્યા પણ આ રીતની હતી કંઈક જંગલમાં. તો ફાઇનલી ત્યાં જઈ અને જોઈ. તો ફાઇનલી મિત્રો આપણે તે સ્થળ ઉપર પહોંચી ગયા છીએ જંગલમાં હાલીને. અને ફાઇનલી અહીંયા કંઈક પાણો છે, તો આપણે પેલા સ્પેશિયલ પાણો ગોતવાનો છે, કેમ કે પાણા તો ઘણા છે, પણ કયો પાણો ઝાલર વાળો એ આપણને હાલ ખબર નથી. છે આ જગ્યા ઉપર જ તે મિત્રો, પણ આમાંથી પથ્થર તમને ફરતા ફરતા જ્યાં તમે જોઈ શકો છો, તો આજુબાજુમાં ઘણા પથ્થર પડ્યા છે. તો આપણે તો પેલા ગોતવાનો છે હાલ કયો પથ્થર જ્યાં ઝાલર અને નગારા જેવો વાગે છે. તો વિડીયોમાં બને આપણે જોઈએ, બરોબર, હાલ કયો પથ્થર વાગે છે, તો પેલા ફાઇનલી આપણે ઈ જ જોવાનું છે. રેડી? તો આપણી સાથે ઘણા મિત્રો છે, એમની પણ તમને મુલાકાત લેવાની છે. તો પેલા તો આપણે હાલ આ પાણો જોઈ, કેમ કે પથ્થર ઘણા છે, પણ આ તમે જ્યાં નિહાળી શકો છો, જો આ પથ્થર છે. તો આમાં તો મને કઈ મિત્રો હાલ લાગતું નથી આમાં કંઈક અવાજ આવે એવું. તો આગળ બીજા પાણા પર જોઈ, પડખે પડખે તો ઘણા છે પાણા, પણ આપણે સ્પેશિયલ ગોતવાનો છે પાણો કયો છે. રેડી? તો આ પાણો કંઈક અલગ છે. તો આવો આમાં જોઈએ, આમાં કેવો અવાજ આવે છે. તો મિત્રો આમાં પણ અવાજ હાલ આવતો નથી. તો બધા પથ્થરમાં ઓલું કશું તકલીફ પડશે, પણ હાલો કંઈક ઓલી કોરની સાઈડમાં જાય, કેમ કે બીજા મિત્રોને હાલ ખબર છે, કીધું હાલ આ જગ્યા ઉપર પાણો છે. તો મિત્રો આ એક બહુ મોટો પથ્થર હાલ લાગે છે, તો એ પણ જ્યાં તમે નિહાળી શકો છો, હાલ બહુ મોટો પથ્થર છે, એટલે મને એવું લાગે હાલ કદાચ આ પાણો નગારિયો હશે. તો હાલો આ પાણાની પણ ટ્રાય મારી. તો મિત્રો આ પાણો પણ હાલ વાગતો નથી. તો આપણે એક કામ કરવાનું છે, આપણે ઘણા મિત્રો છે, પેલા તો તમને બધા મિત્રોની મુલાકાત દઈ દઉં. હાલ કેટલા મિત્રો અમે હાલ આવ્યા છે અને કેટલા આજુબાજુમાં પથ્થર આજુબાજુમાં હાલ કેટલા પડ્યા છે, કેમ કે હું એકલો એકલો આમ કરીશ તો થાકી જશે અને હાન પડી જશે. રેડી? તો પેલા બધા મિત્રોની મુલાકાત દીધી ને બધા અમે અલગ અલગ જોઈ કયો પાણો નગાર્યો છે, કેમ કે ગોતવાનો છે પાણો આમ. એટલે મિત્રો આપણી સાથે આજે ઘણા મિત્રો છે, તો જ્યાં પેલા કેમેરામેન પેલા મિત્રોને બતાવો છો કે જાળિયાથી બે ત્રણ જણા હાલ મિત્ર આવી ચુક્યા છે. તો અલગ અલગ પાણા ઉપર હાલ બધા બેઠા છે, કેમ કે બધા પાણો કવર કરવા જાવી તો લગભગ હાન પડી જાય મિત્રો. તો ફાઇનલી બધે અલગ અલગ બેઠા છે અને હું પણ કંઈક અલગ જ લોકેશન ઉપર છું. તો હાલો ભાઈ બધા ટ્રાય મારો ને ફાઇનલી પાણો ક્યાંક નગરીયો જડે તો કાયદેસર કહી ગયો ભાઈ. પેલા તો આપણે ઉત્સવભાઈ ને કે ઉત્સવભાઈ ટ્રાય મારો, એ પાણો કેવો છે હાલ?
આ તો કાંઈ નથી આમાં.
તો મિત્રો એમાં પણ કઈ નથી. તો ભાઈ અશ્વિનભાઈ તમે ટ્રાય મારો તો ભાઈ.
હાલો જોઈ લઈએ ભાઈ, આમાં ચાલો નો અવાજ આવે.
તો મિત્રો એમાં પણ કઈ નથી.
નથી ભાઈ, આમાં તો કઈ આવતું નથી.
તો મનોજભાઈ પણ આપણી હારે આજ આવ્યા છે ડુંગર ઉપર, કંઈક આપણને સારા સારા લોકેશન બતાવવા એ મહેનત કરવા આવ્યા છે અને કંઈક અત્યારે હાલ પણ પાણો ગોતી રહ્યા છે નગારીયો. તો ટ્રાય મારો તો ભાઈ મનોજભાઈ. તો ભાઈ એમાં પણ કઈ નથી. તો ભાઈ ઓલા ભાઈ પણ આપણી હારે હાલ લાઈવ આપણી ચેનલમાં જોડાઈ ગયા છે, તો તમે ટ્રાય મારો એ પાણા પર હાલ કેવું છે? તો ઈ પણ પાણો નથી. તો મિત્રો તમે જ્યાં જોઈ શકો છો ફરતા ફરતા અલગ ઘણા બધા પાણા છે. રેડી? આપણે એક જ એવો પાણો છે અલગ અલગ, આમ તો જયારે કહી શકાય બે પાણા છે, કેમ કે અમારો મિત્ર ખાસ એક આ જગ્યા પર હાલ આવી ગયેલો છે અને હાલ વ્લોગર નથી, પણ હાલ ઈ આ જગ્યા પર કંઈક માલ ઢોર સારે છે અને કંઈક ઉપર પણ આવ્યો છે, તો એને કીધું કે આ જગ્યા પર આ લોકેશન છે, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ, પણ ગોતવાનો છે હાલ. તો વાંધો નહીં, મેં ગોતી લઈ ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહ્યો, પછી તમને બતાવું હાલ કયો પાણો મિત્રો નગારીયો છે, કયો પાણો ઝાલરિયો છે. તો વિડીયોમાં બની રહ્યો ત્યાં સુધી હું ગોતી લઉં અને પછી પાછો તમને બતાવું કે હાલ કયો પાણો વાગ્યો. રેડી? તો ફાઇનલી મિત્રો લગભગ અડધી કલાકની મહેનતથી અમે બધા મિત્રોએ કંઈક અલગ અલગ શોધ કરી છે. કંઈક જગ્યાએ ઝાલર વાગે છે, કંઈક જગ્યાએ ટંકોરી વાગે છે. તો હાલ બે પાણાની અમે કંઈક ખોજ કરી છે મિત્રો. તો હાલો તમને લાઈવ સંભળાવું અને કાયદેસર પ્રૂફ સાથે સંભળાવું.
તો ખાસ કરીને જો તમને એમ લાગે કે હાલ ઝાલર અથવા ટંકોરી અથવા તો કંઈક પાણો કંઈક અલગ અવાજ આવે છે, તો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા, બરોબર? તો હાલો પેલા જોઈ, જો ઝાલર નગારી વાગે તો હા, નકર સીધું નદીમાં ગયા. બાકી તમે જો એક સરસ મજાનો જ્યાં, તો મિત્રો ફાઇનલી તમને અવાજ આવી રહ્યો છે. તો આ મિત્રો કંઈક ઝાલરનો કંઈક અવાજ છે, રેડી? તો હવે આપણે જ્યાં બીજો એક પાણો અમારા ઉત્સવભાઈની જ્યાં ખોજ કરી છે, તો આપણે એમને પણ જોઈ. તમે જ્યાં અવાજમાં જોયો મિત્રો, તો આ કંઈક એના કરતા થોડોક ઝીણો અવાજ આવે છે. તો સંભળાવો તો ઉત્સવભાઈ.
આમાં છે ને ટંકોરીનો અવાજ આવે.
તો આ કંઈક ટંકોરી વાગતી હોય એવો અવાજ આવે છે. ટ્રાય મારો તો ભાઈ ફરી વખત ઊભા રહે. જોવો તમે, આ કંઈક ટંકોરી વાગતી હોય કંઈક એવો અવાજ આવે છે. અને ભાઈ એ પાણો સાંભળ ટપકારો તો ભાઈ. તો જો આ કંઈક ટંકોરીનો અવાજ આવે અને ઓલા પાણે પાણો કંઈક ઝાલરનો અવાજ આવે. જો ઘણો દૂર છું તો પણ તમને અવાજ સંભળાતો હશે. તો આ કંઈક આરતી થતી હોય અને કંઈક અલગ કંઈક લોકેશન, કંઈક અલગ કંઈક ખોજ. તો હાલો આપણે ફરી પાછા કંઈક અલગ અલગ અવાજ સાંભળીએ મિત્રો. તો આપણને ફાઇનલી જડી તો ગયા છે, પણ હવે વધારે ગોતવાની કંઈક જરૂર છે નહીં, કેમ કે અમે પણ ગોતી ગોતીને થઈ ગયા. બે પાણા કંઈક જડ્યા છે, કંઈક અલગ અલગ નગારીઓ જે પાણો કહી શકાય એનો અવાજ આવે છે. તો હાલો વિડીયો મજા આવજો. હજી પણ કંઈક નીચે જઈને પણ તમને સરસ મજાનો અવાજ સારી રીતે સંભળાવી શકું. તો હાલો હજી એક વખત તમને જ્યાં સંભળાવી દઉં મિત્રો. જોવો તમે, જો અહીંયા કંઈક અવાજ અલગ આવ્યો. ઓહો, તો મિત્રો ફાઇનલી સરસ મજાનો અવાજ તમને સંભળાઈ રહ્યો છે. આપણે સ્પેશિયલ જ્યારે મંદિરમાં જ્યારે ઢોલક અને ઝાલર વાગે એ રીતનું જ આપણે વગાડીને તમને સંભળાવું, તો વધારે તમને જ્યારે ક્લિયરિટી આવશે તો તમને ખબર પડશે કે હા ભાઈ આ જગ્યા પર હાલ આ જગ્યા છે. તો જ્યાં તમે જોઈ શકો છો. તો મિત્રો જ્યારે તમને સરસ મજાનો અવાજ સંભળાયો, જો આયા આ પાણો કંઈક ઝાલર વાગતો હોય તો જ્યારે આખી નદીમાં આનો જ્યારે અવાજ થતો હોય છે મિત્રો, તો કંઈક આવું લોકેશન છે. અને ઓલો પણ પાણો આપણે જોઈશું તો મિત્રો અવાજ પણ સંભળાયો. હાલ અલગ અલગ આપણને બે પાણા છે હાલ. જો કે ઘણા ટાઈમ અમારે લગભગ 2.5 કલાક થઈ, હાલ પહોંચી ગયા હતા આ લોકેશન ઉપર 3 વાગે અને અત્યારે હાલ વાગી ગયા છે 5:30. તો લગભગ કહી શકાય કે 2.5 કલાક જેવું થયું છે આ લોકેશન ગોતતા. તો કે લોકેશન તરત જડી ગયું હતું, પણ જે હાલ પાણા અલગ અલગ અવાજ હતો, તો અહીંયા તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, જ્યાં અલગ અલગ જ્યાં ઘણા પાણા છે મિત્રો. જ્યારે મેં તમને પહેલા પણ કીધું, જ્યારે ઘણા બધા હાલ પાણા છે પણ ગોતતા થોડીક વાર લાગી હતી. તો જ્યારે તમે પણ આ જગ્યા ઉપર આવવા માંગતા હો તો જ્યારે સામે તમને દેખાય હાલ શેત્રુંજી નદી છે અને હાલ આ ડુંગરમાં જંગલમાં જે આ લોકેશન છે મિત્રો, તો લગભગ તમે આ લોકેશન નહીં જોયું હોય અને લગભગ ફર્સ્ટ બ્લોગ હાલ મારો રહેશે મિત્રો, કેમ કે આ લોકેશન ઉપર કોઈ હાલ બ્લોગ બનાવવા આવ્યું નથી. તો કે ઘણા મિત્રો આવતા હોય કદાચ આ ડુંગર ઉપર, પણ આ લોકેશન ઉપર હાલ કોઈ બ્લોગ આપણે હાલ જોયો નથી, કેમ કે મેં પણ યુટ્યુબમાં હાલ મિત્રો સર્ચ માર્યું હતું, પણ હાલ આ જગ્યાનું કંઈ લોકેશન મળ્યું નથી, કેમ કે લગભગ આ ફર્સ્ટ બ્લોગ હાલ હશે મારો મિત્રો. તો જ્યાં તમે જોઈ શકો છો આ પણ હાલ નગારીયો છે, તમે પણ આવો તો તમે આવી શકો છો. પાછળ સરસ મજાની નદી અને આ હાલ ડુંગર ઉપર જ્યાં જંગલમાં લોકેશન કહી શકાય. તો અમારે પણ મિત્રો હાલ જવાનું છે, તો આ ડુંગરમાં જ્યાં ગાળામાં થઈને જ જવાનું છે. ખાસ કરીને આ જગ્યાએ તમે આવો તો આ તમને હાલ આ બે ત્રણ પાણા અલગ અલગ બતાવશે, એમાંથી આવડો આ પાણો હાલ જ્યાં નગારીયો છે મિત્રો, જ્યારે તમને વિડીયોમાં જ્યાં સફેદ હાલ બતાવી રહ્યો છે એ અને નીચે કંઈક આ રીતનો લોકેશન છે, અહીંથી તમને પણ સરસ મજાનો વ્યૂ, લોકેશન, નજારો જ્યારે બેસ્ટ આવી રહ્યો છે મિત્રો. તો હાલો જઈએ આગળ કંઈક આગલા લોકેશન ઉપર. તો મિત્રો જ્યારે આ લોકેશન આવ્યું છે, જ્યારે તમે જ્યારે કહી શકાય હસ્તગીરી જાળીઓ જ્યાં ડુંગર અને જ્યાં સાઈડમાંથી જ્યાં મુનકીધાર તરફથી ચડો તો આ લોકેશન તમને જ્યારે જોવા મળી જશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.